તો ભુજ શહેરના સામત્રા ગામમાં ત્રણ પુત્રોના પિતા એવા 60 વર્ષના વિદુર સાથે લગ્ન કરનાર 40 વર્ષીય પત્નીએ પોતાની ભુજમાં ખરીદેલા મકાનમાં રૂપિયા આપવાની ના પાડનાર પતિને જ્યારે કેરોસીન નાખીને સળગાવી દેતા મોતને ઘાટ ઉતારતા કચ્છ સહિત બૃહદ કચ્છમાં ભારે ચકચાર પ્રસરી છે. આ ઘટનાએ મેરઠના મુસ્કાન અને ઇન્દોરની સોનમ રઘુવંશીની કેસને પણ યાદ અપાવી છે, જેમાં અન્ય કારણોસર પતિને મોતને ઘાટ ઉતાર્યો છે. અને આ બનાવ અંગે પ્રાપ્ત માહિતી મુજબ સામત્રા ગામમાં રહેનાર મૃતક ધનજી ઉર્ફે ખીમજીભાઈ વિશ્રામભાઈ કેરાઈના ત્રણ પુત્રોએ બે પૈકી રિસલ્સ લંડનમાં સ્થાયી થયેલા હતા અને એક પુત્ર સામત્રા ગામમાં અલગ રહે છે. ધનજીભાઈની પત્ની લક્ષ્મીબેન કેરાઈનું આજથી ચારેક વર્ષ અગાઉ નિધન થયું હતું અને એકલતાથી કંટાળીને તેઓ દોઢેક વર્ષ અગાઉ પોતાનાથી 20એક વર્ષ નાની ઉંમરની મહેસાણાના હીરપુર ગામની કૈલાસ કનુસી ચૌહાણ નામની 40 વર્ષીય મહિલા સાથે બીજા લગ્ન કર્યા અને આ મહિલાને પ્રથમ લગ્નમાં સંતાન પ્રાપ્તિ ન થતાં છૂટાછેડા લીધા અને એક મેરેજ બ્યુરો મારફતે સમત્રા ગામના ધનજીભાઈ સાથે પણ બીજા લગ્ન કર્યા હતા.